જો બે અમારે નખરાળા એક નંબરના કા હે ને? જો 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 જાગે જ છે નખરાવ. હા, બસ બસ બસ, બહુ મસ્તી નહીં. હાલો બે રમો. શું રમવાના છો? હા હાલો રમો. એક સાઈડ મૂકી દે દીકુ, ન ખાવી હોય તો વેફર.
આયર્ન મેન આવે છે. છું
જેનું જેનું શું ખાસ તું દીકુડા?
પર
દીકુ તે અત્યારે નીચે દૂધ ને પીને આવી નથી બાવ, એવું ખવાય? આવું ખવાય બાવ? આનાથી પેટ ન ભરાય. હું આ આ કરે, આવું ન ખવાય.
જીવડા છે આમાં. હા, મોકલી ગયો જમણો ખાવાનો.
ના ના, એ એવું નહીં કહેવાનું. જીનું, એ જીનું, હા હાય.
આય
આ બધા લીટા કોણે કર્યા દિવાલમાં?
અમે બે
તું જ છો ઈ. બસ બસ, બહુ મસ્તી ની, વાગી જાય વાગી જાય ભાઈ. રૂમેત
કટિંગ કરી છે કટ કટ
છો બેન, કેમ છે? મસ્ત તું કરતો ને કે મસ્ત આમ છો, આંખો બંધ કરી ગઈ હતી. એમને આમ માલિશ કરતો એમ કર માલિશ. બસ બિચારી ખેંચાશે.
ચોટલો કાઢવો પડશે.
ના ના, ચોટલો નથી કાઢવો, રેવા દે. બસ રૂમેત નહીં.
બધા બધી બધા બધી બધા બધી બધા ચાલો બે ડિસ્કો કર્યા.
એ અત્યારે વરસાદ આવે છે, નાવા જાઓ તમારે બેને.
રાતના બીક લાગે હે અકેલા જાવ છે તે કઈ જાય ના.
જીનું અત્યારે નાવા જવાય જીનું? કેમ કેમ નો જો?
મેં તો ભૂત ભૂત આવે.
ક્યાં ભૂત?
આ તો બીકની બાર
ક્યાં ભૂત આવે હે દીકુ? પછી આપણે શું કરે ભૂત?
ખાઈ જાય.
ઓ બાપા,
અને આપણને ભૂત બનાવી દે. ખબર છે, આપણે ભૂત બનાવી દે.
દીકુ ક્યાંય ભૂત ન હોય બાવ, ક્યાંય ન હોય ભૂત. ક્યાંય ભૂત હોય?
ના ના,
હા, ન હોય દીકુ, ક્યાંય ન હોય.
રાતના નો જવાય, ભૂત આવશે, ખાઈ જાય.
કે છે ને ભૂત ન હોય એમ કે બાવ?
તે માથેથી હોય.
ન હોય.
આ માથેથી જોયે, ઉપરથી આકાશમાંથી પછી તારો જાય.
જો તારો ભાઈ ક્યાં જઈશો?
આપણે ગીત તો કયા.
<laughs> તમારે હું હુવાનું મન નથી થતું તમને? જો પડી જેનું વાગે. બસ રૂમે હું કે જેનું, એ જેનું, તું જમકુડીની મૂવી જોવા ગઈ હતી? આ મારે સામું જો તો, આમ મારે સામું જો, જોવા ગઈ હતી?
હા,
એમાં કેવું ગીત આવતું તું?
જંપુડી રે જંપુડી જંપુડી રે જંપુડી જંપુડી. આપણા આપણા આમાં જવું છે, મારા ટેબ્લેટમાં જવું છે.
ના ના, એવું ન જોવાય. ના ના, જમકુડી ન જોવાય રાત્રે, પછી રાત તને બહુ બીક લાગે, ખબર છે?
હા, ઓલો ઓકે, મને મારે ઉઈ જાઉં છું.
તો પછી બીક લાગે, એમ ન કરાય, મસ્તી નહીં.
અરે ઓ, આ તો મમ્મી, આ તો ઓલી.
જેનું
હમ મમ્મા તે જેતા કેમ મળી ગયા? ઓછી કામે,
હોશી કામે હોય કે
ઓછી કામે. આ થઈ ગયું. ફોટો પાડવાનો,
ના, ટેબ્લેટ મૂકી દ્યો,
ફોટો પાડવો છે,
ફોટો નથી પાડવો.
ફોટો પાડવો પડશે,
જો જેનું જેનું ફોન લેવાય દીકુ? નો લેવાય કા દીકુ?
ફોટો પાડવો છે તારે.
ફોન લઈ તો શું થાય બાઉ?
આખું બગડી જાય.
તો પછી જો માં જીનું ને બધી ખબર છે કા બાબુ?
બહુ જંપુડી રે જંપુડી કરો છે, જંપુડી રે જંપુડી
હાલો હવે દીકુ, એ ખાઈ લે એટલે પાણી પીને નીની કરી જવાની સો.
જંપુડી રે જંપુડી જંપુડી રે જંપુડી જંપુડી રે જંપુડી.
હાલો જીનું, ગુડ નાઇટ કહી દો દીકુ.
Good night, good night.
Jinu તું કહી દે.